નમસ્કાર વોઇસ ઇન્ડિયા ટીવી માં આપનું સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક નજર સમાચારો સુરતના સારોલી વિસ્તારમાં આવેલી રાધા રમણ માર્કેટમાં પાઇપ બદલવા સહિતની કામગીરી કરવામાં આવી હતી જે કામગીરી પૂર્ણ થયા બાદ આજે પાલક ઉતારવાની કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન પાલક ઉતારવા આવેલા કારીગરો ઉપર ચડ્યા હતા ત્યારે પાલક તૂટી પડી હતી જેના કારણે પાંચમાં માળેથી ત્રણ જેટલા કારીગરો નીચે પટકાયા હતા જેમાં બે યુવકોના મોત નીપજ્યા છે જ્યારે એકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે બે યુવકોના હાથમાં લોખંડની એંગલ હાથમાં આવી જતા બચી ગયા હતા ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઇપ બદલવા સહિતની કામગીરી હતી તે દરમિયાન આજે કામગીરી પૂર્ણ થઈ જતા પાલક ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેને લઈને મોન્ટુ પાસવાન સંતોષ વૈદ્ય સહિત આઠથી દસ કારીગરો માર્કેટ પહોંચ્યા હતા ત્યારબાદ પાલક ઉતારવાની કામગીરી કરી રહ્યા હતા

ખસેડવામાં આવ્યા હતા. સિનિયર હોસ્પિટલમાં બે યુવકોને ફરજ પરના તબીબે તપાસી મૃત્યુ જાહેર કર્યા હતા. જ્યારે અન્ય એક યુવકની હાલત ગંભીર હોવાનું સામે આવી છે. ઘટના અંગેની જાણ થતા સારોલી પોલીસ પણ દોડતી આવી હતી. સારોલી પોલીસ દ્વારા પરિવાર તથા સાથી કામદારોના નિવેદન નોંધીને ની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી આપકા નામ શિવમ મિશ્રા ક્યા ઘટના હોય છે ઓર કેસે હોય છે सुबह आए जो है घर से कपड़ों वपड़ा चेंज किया उसके बाद पालक पे चढ़े नीचे से ऊपर तक तो पालक पे चढ़ जाना पड़ा बाहर से उसके बाद दो तीन हाल लाइन खोले और अचानक रस्सा टूट गया रस्से का फल और डायरेक्ट नीचे गिर गए सर सा, पालक साथ में आ गया नीचे कौन कौन नीचे गिरा और कौन बच गया मैं मंगेश दो जन बच गए और मोन्टू मिंकू और संतोष ये तीन जन नीचे गिर गए थे इसमें से एक जन बचे हुए हैं मौत संतोष की और मोन्टू की आपको आप कैसे आप बचे थे? और रस्से पे रस्सा पकड़ के बारी पकड़ के ऐसे लटक गए थे उसे, दो जन फिर उसको कैसे यहाँ पे लाए थे फिर एम्बुलेंस से हाँ एक सौ आठ से यहाँ पे क्या बोला डॉक्टर ने लाए तो डॉक्टर ने बोला दो दो जन तो डेट स्क्वायर हो गए और एक जन अभी सीरियस है उसका कमर पर फ्रैक्चर हुआ है